કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. તો અહીંયા તમે જોશો તો પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે પ્રાચીન કાળના વિવિધ ધર્મના વિચારો અને મૂલ્યોનું વિશ્લેષણ કરે છે. પ્રશ્ન નંબર 1, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા કુલ 8 વિકલ્પો આપણને પૂછાવાના છે, જેમ કે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો જવાબ આવશે વિકલ્પ સી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. તો આવી રીતે કુલ 8 વિકલ્પો પૂછાવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 8 કરતાં વધારે વિકલ્પો દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે દરેક વિકલ્પોનો વ્યવસ્થિત અને સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે અસાઇનમેન્ટ મૂકવામાં આવેલા છે તે બ્લુ પ્રિન્ટ એટલે કે જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ત્યાર પછી તમારા જે ગયા વર્ષના પ્રશ્નપત્ર છે તે અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે મૂકેલા છે. એટલા માટે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તે તમારી જે પરીક્ષા છે દ્વિતીય સત્રાંત પરીક્ષા, તેના માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે દરેક પ્રશ્નની સાથે સાથે તેમના ઉત્તરો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓએ બીજી કોઈ પણ જગ્યાએ જવાની જરૂર ન પડે, એક જ જગ્યાએ તેઓ સમગ્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે સોલ્યુશન છે તે એક સાથે કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જેટલા પણ પ્રશ્નો પૂછાવાના છે તેના કરતાં વધારે પ્રશ્નો, તમામ પ્રશ્નો અહીંયા આપણે આપી દીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ રીતે તેનું સોલ્યુશન કરી શકે, પ્રેક્ટિસ કરી શકે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4માં કહ્યું છે કે નકશામાં સ્થાન, વિસ્તાર, પર્વતો, ઉચ્ચ પ્રદેશો, સીમા, મેદાનો, નદીઓ, રણ પ્રદેશો વગેરે જેવી ભૌગોલિક લાક્ષણિકતાઓ દર્શાવે છે, જેના કુલ 10 માર્ક છે. તો નીચેના જે પ્રશ્નો છે તેના ઉત્તર 2 વાક્યમાં લખવાના છે. એ રીતના અહીંયા પ્રશ્ન તમે જોઈ શકો છો કે પૂછાઈ શકે છે અને ઉપરાંત અહીંયા તમને નકશો પણ પૂછાઈ શકે છે. તો આપણે નકશા પણ લીધેલા છે, નકશાનો પણ આપણે અભ્યાસ કરી લઈશું. તો અહીંયા પ્રશ્ન નંબર 4 બ, હવે અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલી વિગતોને ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને દર્શાવો. તો આ રીતે પણ અહીંયા પૂછાઈ શકે. તમે જોઈ શકો છો કે આપણને કેટલીક વિગતો આપેલી હોય અને કહ્યું હોય કે ભાઈ આ જે વિગતો છે તેને નકશાની અંદર દર્શાવો. તો રાજ્યોનો જંગલ વિસ્તાર પણ અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા બાબતો સામે તેમની સંજ્ઞા દોરો અથવા તો લખો. તો આ રીતે સંજ્ઞાઓ જે દર્શાવવાની છે, બંધ બેસતા જે જોડકા જોડવાના છે અથવા તો રૂઢ સંજ્ઞાઓ દર્શાવવાની છે, આ પ્રમાણેના પ્રશ્ન પણ અહીંયા આ વિકલ્પની અંદર લઈ શકાશે. ત્યાર પછી છે સ્થાનિક સ્તરે સરકારની ભૂમિકાનું વર્ણન કરે છે. તો એમાં પ્રશ્ન નંબર 6માં કહ્યું છે કે બંધ બેસતા જોડકા જોડો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક જોડકું પૂછાવાનું છે 5 માર્ક્સનું. આપણે અહીંયા ઘણા બધા 3 જેટલા જોડકાઓ આપેલા છે કે જે આ જે તમારા જે ચેપ્ટરમાંથી પૂછાવાનું છે, ચેપ્ટરની અંદરથી લગભગ બધા મોસ્ટ ઓફ આપણે અહીંયા જોડકાઓ લઈ લીધા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. નીચે આપેલા પ્રશ્નોના 4-5 વાક્યોમાં ઉત્તર આપો, જેના કુલ 9 માર્ક્સ છે. 3 પ્રશ્ન પૂછાવાના છે, એટલે કે એક સવાલ જે છે તે કુલ 3 ગુણનો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 3 પ્રશ્નો પૂછાવાના છે, એની જગ્યાએ ઘણા બધા પ્રશ્નો લીધેલા છે, એટલે કે જેટલા પણ અહીંયા આવી શકે એટલા બધા જ પ્રશ્નો લઈ લીધા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ તેનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, જેના કુલ 10 માર્ક્સ છે. તો 2-3 માર્ક્સના તમે જોઈ શકો છો કુલ 5 પ્રશ્નો અહીંયા આપણે પૂછાવાના છે. એના માટે તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા પ્રશ્નો જે છે તે અહીંયા દર્શાવેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.